और ये तो और आ पड़ी रे एक रे चलाएगा करेगा સાલા જા સાલા જા એ મા છોકરા કેમ જો રખાઈ છે હે લે તું ના આ કે આ કે છોડે છે અહીંયા બે તો અરે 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 ધોરી દે તારા બોલ અરે મેલા ફોરમ આસી જા હે અરે બસ અરે બગા બીછી ભલા સુનો હે ઓરે અરે જંગા કાચા છે બેડા અરે વાગે હે એકા ફોન ઓળખું નું ભાઈ જઈને ફોન કર ના આ કોણ કોણ શકતા છે હા અરે બગા બોરપુતી કી ના દોર બળ આખલા સ ઓタル હસતા સે એ જ સાવડે જાડે આરે માસ આરે માસ સતા માસ ચાલે ওটা ওটা হ্যাঁ আচ্ছা আচ্ছা সুন্দর সুন্দর ওরে যা ওরে যা ওস্তো ওরে যা হ্যাঁ ওস্তো ওস্তো યેસસ યે પતો ના હૈ યે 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 ના ના તું માય નહી તી ના એ કોણ છે કોણ છે આકા બસ આઈ દે આઈ દે ઓર સાલા બાજી તક લેરા હૈ કે ટૉક કે તું હા હા અબ બાજી કોણ હટસે આઈ બા હે દે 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 એ દદ એ ન કાતર દિદી દિદી આ તમે આતો કરો આતરે મત આદ દો આ ગરમ આત તો દૂર આ હલકાઈ કરો હા હલકા પાસો હી દદો પાસો દૂર લાગી પર પર દોરો મોરમાય તું તલા દો એ કામ બર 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 હે દસી હા બસ નીચે દમી નીચે દમી દોલો દસી દસી પાસા પાસા 10000 હા ગાઈ તામ આમ ગાઈ સુતો સુતો દૂર ના એ લે ઓગીર জমাশ